માંડવી તાલુકા પંચાયત ખાતે 75મા પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી હતી.
75માં પ્રજાસત્તાક દિવસની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આજ જ્યારે 75મો આપણે પ્રજાસત્તાક દિવસ ઉજવી રહ્યા છીએ ત્યારે આપણે સૌને ખબર છે કે આપણો ભારત વિકસિત ભારત, વિકાસ તરફ, આપણો વિશ્વગુરુ તરફ દેશ બનવા જઈ રહ્યો છે, ત્યારે ખૂબ આપણા ભારત દેશ માટે ખૂબ ગૌરવની વાત છે. અને વીર સપૂતોએ આ બલિદાન જે આપ્યો છે ત્યારે આપણે આઝાદ ભારતમાં શ્વાસ લઈ રહ્યા છીએ. મારી એક જ આ સ્થળેથી વિનંતી છે કે આપણે હવે બલિદાન તો નથી આપવાના, પણ આપણે જે નાના નાના કામો છે એ આપણે આપણા ગામમાં, આપણા ઘરમાં જે રીતે સફાઈ કરીએ છીએ એ રીતે આપણા શેરીઓમાં, ગામમાં સફાઈ રાખીએ. એવી જ રીતે ક્યાંય પણ પાણીના નળ ચાલુ હોય તો એને બંધ કરી અને આપણે પાણી બચાવીએ. સાથે સાથે કોઈ પણ એવા નાના નાના કાર્યો છે એના થકી જ આપણો જે સાચો જે આપણે નાગરિક છે એ ત્યારે જ આપણે સાચા અર્થમાં કહી શકાશું કે આપણે આ નાના નાના કાર્યો કરશું એના થકી જ આપણો આ દેશ છે એ ખૂબ આગળ પ્રગતિના પંથે હશે. અને ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે કે સરકારની યોજનાઓ જે છે એ ખૂબ ઘરે ઘરે પહોંચી છે. અને આજે જ્યારે તાલુકા પંચાયતમાં ધ્વજવંદનનું સૌભાગ્ય મને મળ્યું છે ત્યારે હું મને પોતાને ખૂબ સૌભાગ્ય સમજું છું મારું પોતાનું.
પર્વની ઉજવણી તાલુકા પંચાયત કચેરી ખાતે માન્ય ઉપપ્રમુખ શ્રીના શ્રીમતી શિલ્પાબેન નાથાણીના વરદ હસ્તે ઉજવણી કરવામાં આવી, જેમાં તાલુકા પંચાયતના તમામ કર્મચારી મિત્રો અને હાજર રહી અને આપણા દેશની જે પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું ત્યારે એની આન બાન અને શાન વધે એ માટે રાષ્ટ્રધ્વજને સલામી આપી અને ભારત દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે અને ભારત દેશની અંદર તમામ ક્ષેત્રની અંદર સારી રીતે વિકાસ થાય એ માટે સૌ સાથે મળી અને કટિબદ્ધ થઈ અને પ્રયત્નો કરે એવી બેનશ્રીએ શીખ આપી અને આપણા દેશને ગુલામીની માનસિકતામાંથી લોકો ઉજાગર થાય અને દેશને એક ઉન્નતિના શિખર પર એક શિખર, ઉત્તમ શિખર તરફ લઈ જાય એ માટે સૌ સાથે મળી અને કામગીરી કરે એ માટે બેને આજે પ્રેરણા આપી.
કોણ કોણ આજે જોડાયા હતા?
આજના પર્વની અંદર માન્ય ઉપપ્રમુખશ્રીના વરદ હસ્તે અને તમામ તાલુકા પંચાયત માંડવીનો તમામ સ્ટાફ આ કાર્યમાં જોડાયો હતો.